વસંત પંચમીનો મહત્વ. 1. માં સરસ્વતીની પૂજા. આ દિવસે વિદ્યાર્થીઓ, કલાકારો અને શિષ્યો ખાસ કરીને માં સરસ્વતીની પૂજા કરે છે, કારણ કે તે જ્ઞાન, વિદ્યા અને સંગીતની દેવી છે. 2. વિદ્યા આરંભ. અનેક પરિવારોમાં નાના બાળકોના પ્રાથમિક શિક્ષણનો આરંભ, અક્ષરલેખન સંસ્કાર આ દિવસે કરાય છે. 3. કૃષિ અને કુદરત સાથે જોડાણ. પીળા રંગના કપડાં પહેરવા અને પીળા રંગના ખોરાક, જેમ કે કેસરિયા ભાત, બેસન લાડુ બનાવવાનો રિવાજ છે, કારણ કે આ સિઝનમાં પીળા રંગની સરસો અને હળદરના ખેતરો ખીલી ઉઠે છે. 4. વસંત ઋતુનું પ્રારંભ. આ તહેવાર વસંત ઋતુનું સંકેત આપે છે, જે ઉત્સાહ અને આનંદનો સમય માનવામાં આવે છે. ઉજવણી અને રિવાજો. ઉત્તર ભારતમાં સરસ્વતીની મૂર્તિ સ્થાપી પૂજા કરવામાં આવે છે. પશ્ચિમ બંગાળ, સરસ્વતી પૂજા ખાસ કરીને શાળાઓ અને કોલેજોમાં ઉજવાય છે. પંજાબ, આ દિવસે બસંત કાઇટ ફેસ્ટિવલ યોજાય છે, જેમાં પતંગ ઉડાવવાની પરંપરા છે. રાજસ્થાન, આ તહેવાર બીજ માટે શુભ માનવામાં આવે છે, જેથી ખેતી સારી થાય.